નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌની મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જોઈશું કે મોબાઈલમાં એપ્લિકેશનથી ફાર્મર રજિસ્ટ્રેશન પ્રક્રિયા. જો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે તે બંધ હોય અથવા તો ભૂલાઈ ગયો હોય અથવા તો ઓટીપી પડવામાં તકલીફ પડતી હોય તો મોબાઈલ એપથી રજિસ્ટ્રેશન કરવાથી આ બધી સમસ્યાનો હલ મળી શકશે. જો ખેડૂત મિત્રો તમને અમારા વિડીયો સારા લાગતા હોય અને વિડીયોને લાઇક કરવો, બીજા ગ્રુપમાં શેર કરવો અને આવી જ અવનવી ખેડૂતલક્ષી માહિતી માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવી. પોર્ટલમાં આપણે એક જ પોર્ટલની લિંકમાં બંને વસ્તુ એક્સેસ કરી શકતા હતા, ઓપરેટર અને ફાર્મરની સેલ્ફ રજિસ્ટ્રેશન પ્રોસેસ. જ્યારે મોબાઈલમાં આપણે ઓપરેટર અને સેલ્ફ માટે અલગ અલગ એપ્લિકેશન છે. આપણી ચેનલમાં પોર્ટલમાંથી સેલ્ફ રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેનો વિડીયો ઓલરેડી અપલોડ કરેલો છે. તો એ વસ્તુ દરેકે ધ્યાન રાખવું કે ઓપરેટરની એપ્લિકેશનમાં ઓપરેટરે જ રજિસ્ટ્રેશન કરવું, જ્યારે સેલ્ફ એપ્લિકેશનમાં ફાર્મરે જ રજિસ્ટ્રેશન કરવું. સેલ્ફ રજિસ્ટ્રેશન માટે જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન ખુલશે એટલે આ રીતે દેખાશે, જેમાં સાઇન ઇન અને સાઇન અપ બે ઓપ્શન છે. સાઇન અપ પ્રોસેસ પહેલાં કરવાનું છે, કારણ કે આપણે એપ્લિકેશન પહેલી વખત ઉપયોગ કરી રહ્યા છીએ, બરાબર? તો એપ્લિકેશનનો હોમ પેજમાં સાઇન અપ જેવું ક્લિક કરશો તો બધી પ્રક્રિયા પોર્ટલની જેમ જ આવશે. આધાર કાર્ડનો આધાર નંબર દાખલ કરવાનો છે. ફેસમાં ઓટીપી યુઝ કરી શકો છો તો ઓટીપી યુઝ કરી શકવાનો. આમ ઓટીપીનું એક ઉદાહરણ આપેલું છે. ઓટીપીથી સિલેક્ટ કરવું હોય તો આપણે જે ઓપ્શન યુઝ કરી શકો છો ઓટીપીનો, ઓટીપીની જગ્યાએ ફેસ સિલેક્ટ કરે તો ઈ હસ્તાક્ષર અને આધાર ફેસ આરડી એ બંને એપ્લિકેશન આપણે પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરવાની રહેશે. પહેલાં તમે પછીની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે, પછી જે તે ફેસ ઓથેન્ટિકેશનની પ્રક્રિયા પૂર્ણ થશે. ફેસ ઓથેન્ટિકેશન કરતી વખતે બની શકે કે ચશ્મા પહેર્યા હોય તો ફેસ ઓથેન્ટિકેશન ના થાય. આધાર કાર્ડ કઢાવતી વખતે જો ચશ્મા ન હોય ને પછી ચશ્મા આવી ગયા હોય તો બની શકે કે ફેસ ઓળખી ના શકે. તો એકવાર ચશ્મા કાઢીને પ્રયત્ન કર્યો. ફેસ આવી ગયા પછી એકવાર આંખો ખુલ્લી અને બંધ કરવી, છતાં પણ ફેસ આઈડેન્ટિફાઈ ન થાય તો ધ્યાન રાખવું કે ચહેરા પર બરાબર પ્રકાશ આવે છે કે નહીં અને પાછળનું જે બેકગ્રાઉન્ડ છે એ ક્લિયર હોવું જોઈએ અને સફેદ જેવું હોવું જોઈએ. દિવાલ પર કે ગમે ત્યાં કોઈ વ્યક્તિની પાછળ ઇમેજ નથી અથવા તો પાછળ કોઈ વ્યક્તિની અવરજવર ના હોય એ બાબતોનું ખાસ ધ્યાન રાખવું.
ફેસ ઓથેન્ટિકેશનની પ્રક્રિયા પૂર્ણ થયા પછી તમને તમારી બધી ડિટેલ ઈ કેવાયસી જે આધાર કાર્ડમાં ફેચ થઈ છે તે દેખાશે. નામ, ફાધરનું નામ, આઈડેન્ટિફાયરનું નામ અને જન્મ તારીખ, બધી વિગતો આવશે. આ વિગતો આવ્યા પછી જો તમે નેક્સ્ટ કરશો એ પછી આપણે આધાર નંબર સિવાયનો મોબાઈલ નંબર લેવાનો રહેશે, જે એગ્રીસ્ટેક પોર્ટલમાં તમે યુઝ કરી શકશો. આમાં ખેડૂત પોતાના આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર પણ વાપરી શકે છે અને વધારાનો જે ચાલુ મોબાઈલ નંબર હોય તે પણ વાપરી શકે છે. આ મોબાઈલ નંબર નાખ્યા પછી તેમાં ઓટીપી આવશે. ઓટીપી આમાં નાખશું એટલે આપણને વેરીફાઈ કરવાનું કહેશે. એકવાર વેરીફાઈ સક્સેસફુલ થઈ ગયા પછી એક સ્ટેપ આ છે કે સેલ્ફ રજિસ્ટ્રેશનમાં પાસવર્ડ સેટ કરવું, કારણ કે આ પાસવર્ડથી જ ખેડૂત પોતાના અકાઉન્ટમાં લોગિન થઈ શકશે, એડિટ થઈ શકશે અને પોતાની વિગતો જોઈ શકશે. જેવો પાસવર્ડ યાદ રહે અથવા તો જેવો યોગ્ય લાગે એવો પાસવર્ડ સેટ કરવાનો છે. પાસવર્ડ ઓછા ઓછામાં ઓછો આઠ અંકનો રાખવાનો રહેશે, જેમાં એક કેપિટલ લેટર, બાકી સ્મોલ લેટર, એક સ્પેશિયલ કેરેક્ટર અને આંકડાનો સમાવેશ કરવાનો રહેશે. પાસવર્ડ નાખ્યા પછી પાસવર્ડ કન્ફર્મ કરવાનો કહેશે. ત્યારબાદ મેસેજ આવી શકે, તમારું અકાઉન્ટ સફળતાપૂર્વક ક્રિએટ થઈ ગયો છે. એના ઉપર તમે ઓકે કરશો તો ફરીથી હોમ પેજ ઓપન થાય છે. હવે સાઇન અપની જગ્યાએ આપણે સાઇન ઇન કરવાનું રહેશે. સાઇન ઇનમાં તમારું જે યુઝર નેમ છે તેમાં તમારો મોબાઈલ નંબર આવશે અને જે પાસવર્ડ સેટ કર્યો છે તે પાસવર્ડ આવશે અને કેપ્ચા યુઝ કરવાનો છે. પછી તમે જેવું પ્રોસેસ કરશો એટલે જે સેન્ટરમાં ઇમેજ છે તેવી દેખાય છે, જેમાં નીચે રજિસ્ટર એઝ અ ફાર્મર કરવાનું છે. ત્યારબાદ જે જમણી બાજુ ઇમેજ દેખાય છે તે પ્રમાણે આવશે. મોબાઈલ નંબર બદલવાનો ઓપ્શન આવે છે કે તમે પહેલાં મોબાઈલ નંબર સેટ કર્યો એગ્રીસ્ટેક પોર્ટલ માટે, જે ચેન્જ કરવો હોય તો ચેન્જ કરી દેવાનો રહેશે અને ના કરવો હોય તો નો પર ક્લિક કરવાનું રહેશે. જે યસ પર ક્લિક કરશો તો જે મોબાઈલ નંબર નાખશો તેમાં ઓટીપી આવશે અને તે ફરીથી કન્ફર્મ કરવાનો રહેશે. ત્યારબાદ બધી વિગતો આ મુજબ દેખાશે, જેમાં ખેડૂતનું નામ દેખાઈ જશે. ત્યારબાદ જેન્ડર સિલેક્ટ કરવાની રહેશે, જન્મ તારીખ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ કાસ્ટ એટલે કે જે કેટેગરી હોય તે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. ગુજરાતી નામમાં તમને કોઈ કાના માત્રાની અથવા વ્યાકરણની ભૂલ દેખાય તો તમે તેમાં સુધારા કરી શકો છો. નામ નાખ્યા પછી એમણે જે નેમ મેચ સ્કોર છે તે બતાવી દેશે. તમને એના પર કન્ટિન્યુ કરશો એટલે આવો ફોટો આવી જશે. પહેલી ને બીજી જે ઇમેજ દેખાય છે એમાં મોટા ભાગે વૈકલ્પિક છે માહિતી ભરવાની જે છે, એટલે માહિતી જો તમારી પાસે હોય તો નાખવાની, અન્યથા માહિતી કોરી રાખશો તો પણ પોર્ટલ લઈ લેશે. ત્રીજી ઇમેજમાં એડ્રેસ છે જે ઓટોમેટિક આધાર કાર્ડ પ્રમાણે આવી જશે. જો એડ્રેસમાં પણ કોઈ સુધારો હોય તો તમે સુધારો કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ કરવાથી લેન્ડ ઓનરશીપ ડિટેલમાં ઓનર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ઓક્યુપેશનમાં એગ્રીકલ્ચર અને લેન્ડ ઓર્નિંગ ફાર્મર બંને સિલેક્ટ કરવાનું છે. આ બંને ઓપ્શન સિલેક્ટ કરવા ફરજિયાત છે.
ત્યારબાદ તમે નેક્સ્ટ કરીને સબમિટ કરશો એટલે ફેચ લેન્ડ ડિટેલ કરવાની છે. આ બધા ઓપ્શન છે તો તમે એડિટ કરી શકશો. આ સેલ્ફ રજિસ્ટ્રેશનમાં પહેલાં તમારું ડિસ્ટ્રિક્ટ, પછી તાલુકો, પછી ગામ અને પછી સર્વે નંબર દાખલ કરવાનો રહેશે. જેવી રીતે તમે પોર્ટલમાં ડિટેલ ભરતા હતા તેવી જ રીતે આ મોબાઈલ એપ્લિકેશનમાં ડિટેલ ભરવાની છે. આ પ્રથમવાર રજિસ્ટ્રેશનમાં એક ગામની જેટલી પણ જમીન હોય તે જમીન તમે એડ કરી શકો છો. આ સમયે બીજા ગામની જમીન એડ ન કરવી. જો બીજા ગામની જમીન નાખશો તો તરત એરર મેસેજ આવી જશે અને તમને બીજા ગામની જમીન રિમૂવ કરવાનું કહેશે. જો એવો કોઈ પ્રશ્ન હોય કે બીજા તાલુકામાં અથવા તો બીજા કોઈ ગામમાં તમારી જમીન છે, તો એક વખત ફાર્મર આઈડી રજિસ્ટર થયા પછી તમે એમાં એડિટ કરીને બીજા ગામની જે જમીન છે તે નાખી શકશો. અહીં આપણે સર્વે નંબર નાખશું એટલે નીચે સિલેક્ટ કરવાથી જમીનના જેટલા પણ ખાતેદારો છે તે બધાના નામ ખુલશે, પણ તેમાંથી જે ફાર્મરનું અત્યારે રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે તેનું નામ સિલેક્ટ કરવું. આ નામ સિલેક્ટ કર્યા પછી લેન્ડ ડિટેલ આવશે. જો ખાતેદારના નામે એક ગામની એક કરતાં વધારે જમીન હશે તો તે પણ દર્શાવી દેશે. તેમાં આઈડેન્ટિફાયરનું નામ નાખવાનું રહેશે. નીચે ફાર્મ ટાઈપ છે તેમાં એગ્રીકલ્ચર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જમણી બાજુ જે સ્ક્રીન દર્શાવી છે તેમાં વેરીફાઈ ઓલ કરશો એટલે બધા ચેકબોક્સ છે તે બધા સિલેક્ટ થઈ જશે અને નેક્સ્ટ કરીને આગળ પ્રોસેસ કરવાની છે. આ જે ઇન્ફોર્મેશન છે તે સોશિયલ રજિસ્ટ્રીની છે, તો તમારી પાસે હોય તો ભરી દેવાની છે, અન્યથા એની કોઈ જરૂર છે નહીં. ફાર્મર સેલ્ફ રજિસ્ટ્રેશનમાં આપણે આ બે ચેકબોક્સ આવશે, ઉપરની બધી જ ફરજિયાત વિગતો ભરી હશે તો જ બંને ચેકબોક્સ ટીક થશે. ચેકબોક્સ ટીક ના થાય તો ફરીવાર આગળની વિગતો ચકાસી લેવી, ત્યારબાદ જ ચેકબોક્સ ટીક થશે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરશો ત્યારબાદ કન્સન્ટ આવશે. કન્સન્ટમાં જે બધા ચેકબોક્સ છે તે બધા ટીક કરવાના છે. ત્યારબાદ પ્રોસીડ ટુ ઈ સાઇન પર ક્લિક કરવાનું રહેશે. આ અત્યારે હિન્દીમાં દેખાય છે, પણ એપ્લિકેશન ખોલશું તો ગુજરાતની એટલે તમને ઇંગ્લિશ ને ગુજરાતીમાં બંનેમાં જોવા મળશે. તેમાં પ્રોસીડ ટુ ઈ સાઇન પર ક્લિક કરવાથી ફરીથી આપણે ફેસ ઓથેન્ટિકેશન કરવાનું છે. આ ફેસ ઓથેન્ટિકેશન કરવા માટે શરૂઆતમાં આપણે જણાવ્યું એ મુજબ કાળજી રાખવી. આ બધી પ્રોસેસ કર્યા પછી ફેસ કેપ્ચર સક્સેસફુલી મેસેજ આવશે, એના પર ઓકે કરવાથી ફેસ ઓથેન્ટિકેશન સક્સેસફુલનો મેસેજ આવી જશે. ત્યારબાદ બાજુમાં વેરીફાઈડ ઓકે આવશે. જો વેરીફાઈડ ઓકે નથી આવતું અથવા તો સાઇનમાં એરર આવે છે તો પ્રોસેસ નથી થતું, તો ફરી એકવાર સબમિટ કરીને આ પ્રોસેસ ટ્રાય કરવી જવાની. બીજી વાર પણ જો ટ્રાય કરવાથી સબમિટ ન થતું તો મોબાઈલ આ એપ્લિકેશનમાં સેવ થયેલ રહેશે તમારી એપ્લિકેશન મોબાઈલમાં, એટલે કે ડ્રાફ્ટ સેવ થઈ જશે. તો જ્યારે બી તમે ફ્રી હોય, સાંજે, બપોરે કે બીજે દિવસે ગમે ત્યારે, તો પ્રોસેસ કરીને એકવાર ટ્રાય કરી લેવી. જો સર્વરનું ડાઉન હશે આધાર કાર્ડનું બરોબર? અને પછીથી જો એ એક્ટિવ થઈ ગયું હશે અને પછી ટ્રાય કરો અને ચાલુ થઈ ગયું હશે, પછી પ્રોસેસ કમ્પ્લીટ થઈ જશે. ઈ સાઇન પ્રોસેસ સક્સેસફુલ થઈ જશે એટલે આ મુજબ એસએમએસ આવશે. જો પોર્ટલમાં પોર્ટલની જેમ આપણે રજિસ્ટ્રેશન કરતા હતા એવી જ રીતે આ એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન કરવાનું છે. મોટાભાગના જે સ્ટેપ છે તે બંનેમાં સરખા જ છે, પણ જો મોબાઈલમાં ઓટીપી ના આવતો હોય તો એપ્લિકેશનમાં ફેસ ઓથેન્ટિકેશનમાં પણ આપણે ફાર્મ રજિસ્ટ્રેશન કરી શકીએ છીએ.